એઆઈસીસી દ્વારા પૂરા દેશમાં કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મજબૂત કરવા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જ્યારે ગુજરાતમાં અને એમાંય અરવલ્લી જિલ્લામાં યુવા નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલજીએ જ્યારે અરવલ્લી જિલ્લાનો શુભારંભ કરાવ્યો, ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે જ્યારે મને જવાબદારી સોંપી છે, ત્યારે હું એઆઈસીસીના હોદ્દેદારો અને પ્રદેશ મોવડી મંડળનો આભાર માનું છું. સાથે સાથે અરવલ્લી જિલ્લો એ ભૂતકાળની અંદર ત્રણેય ધારાસભ્યો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કોંગ્રેસની હતી. ફરીથી આ કોંગ્રેસની જિલ્લો બને, પ્રજાજનો કોંગ્રેસ સાથે છે. શાસક પક્ષના જે પ્રશ્નો ઉજાગર કરવા માટે હું અરવલ્લી જિલ્લાના તમામ આગેવાનો અને કાર્યકરો સાથે ખભે ખભો મિલાવી અને ફરીથી લોકસંપર્ક કરીને જિલ્લાની અંદર કોંગ્રેસનો ફરીથી પુનરુદ્ધાર થાય એ માટે પૂરેપૂરા અમે પ્રયાસો કરીશું. અરવલ્લી જિલ્લાના સૌ પ્રજાજનોનો પણ હું દિલથી આભાર માનું છું અને સાથે મળી ફરીથી સંગઠન ક્ષેત્રે ખૂબ સારું પ્રભુત્વ રહે એ માટેના તમામ પ્રયાસો હાથ ધરીશું.